જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ ચોવીસ બે બે હજાર પચીસ અને સોમવારનો પવિત્ર દિવસ છે. અમારી દક્ષિણ ભારત યાત્રા દેશભરનું તો નહીં પણ દુનિયાભરના જે સમૃદ્ધિમાન મંદિરો ગણાય એમાં આવેલું એક મંદિર એવું તિરુપતિ બાલાજી, ત્યાં અમારી યાત્રા પહોંચી છે. તમે જોઈ રહ્યા છો કે એ મંદિરની અંદર દર્શન કરવા માટે અગાઉ રિઝર્વેશન કરાવવું પડે, તો અમે ત્રેવીસ તારીખે રાત્રે રિઝર્વેશન કરાવવા માટે આવ્યા છીએ. બધા પોતપોતાના પ્રૂફ, પુરાવા, આધાર કાર્ડ વગેરે લઈ અને લાઇનમાં ગોઠવાયા છે અને ત્યાર પછી ચોવીસ તારીખે અમે દર્શન માટે નીકળીએ છીએ. આ ચોવીસ તારીખની સવારના તમને દર્શન થઈ રહ્યા છે. અમે જે જગ્યાએ ઉતારો કર્યો છે તો એ આ ધર્મશાળા તમને દેખાઈ રહી છે. તો સવારે સાતેક વાગે અમે ત્યાંથી દર્શન કરવા જવા માટે જીપના માધ્યમથી તૈયાર થઈ અને નીકળી રહ્યા છીએ. અલગ અલગ જીપ બાંધી અને શરૂઆતમાં જે બાલાજી શહેર છે એની અંદર આવેલા જેટલા જેટલા દર્શનીય સ્થાનો છે એના દર્શને જવાનું છે અને ત્યાર પછી તિરુમાલા જે પર્વતમાળા છે એના ઉપર બિરાજતા ભગવાન બાલાજીના દર્શન કરવા માટે જવાનું છે. તો બધાય પોતપોતાના ગ્રુપમાં અલગ અલગ ગાડીઓની અંદર ગોઠવાઈ ગયા છે. ધીમે ધીમે ગાડીઓ ચાલતી થઈ છે. તમે બધાય જાણો છો કે આંધ્રપ્રદેશ રાજ્યનું ધબકતું હૃદય એટલે તિરુપતિ બાલાજીનું મંદિર અને આંધ્રપ્રદેશનું આ તિરુપતિ શહેર. તો ભગવાન તો ઘણી બધી ઊંચાઈ ઉપર છે, પણ એ પરમાત્માના પ્રતાપે કરી અને શહેર પણ ખૂબ જ સુખી અને સમૃદ્ધિમાન તમને દેખાઈ રહ્યું છે. તો સૌપ્રથમ અમે ગાડીઓના માધ્યમથી તમે જોઈ રહ્યા છો બહુ મોટો પુલ છે અને સામે જે પર્વતમાળા દેખાઈ રહી છે એ તિરુમાલા પર્વતમાળા છે. મોટા મોટા રાજમાર્ગોની વચ્ચે, કારણ કે વધારેમાં વધારે દેશની અંદર યાત્રિકો દર્શન કરવા માટે જો ભાવિકો આવતા હોય તો એ મારા ખ્યાલ પ્રમાણે તિરુપતિ બાલાજીમાં જ હોઈ શકે, કારણ કે અઢાર અઢાર કલાકે દર્શન કરવાનો વારો જે સ્થાનમાં આવે ને છતાંય શ્રદ્ધાળુની શ્રદ્ધા ખૂટે નહીં, તો એ પ્રગટ ભગવાનનો પુરાવો છે કે આ સ્થાનની અંદર ભગવાન બાલાજી નિત્ય નિવાસ કરી અને રહ્યા છે. ઘણા બધા ભાવિકોને એના પરચાઓ વગેરે પણ થતા હોય, એની પ્રત્યક્ષતા અનુભવ થતા હોય તો જ દુનિયા આવી રીતે દર્શન કરવા માટે જતી હોય. તો તમે જોઈ રહ્યા છો કે અમે બાલાજી શહેરની અંદર આવેલું રાધા શ્યામ સુંદર નિકુંજ કહેતા ઇસ્કોન મંદિર, તો એ ઇસ્કોન મંદિરે સૌ પ્રથમ દર્શન કરવા માટે આવ્યા છીએ. ઇસ્કોન મંદિરનું નામ પડે એટલે આપણને આબેહૂબ વૃંદાવનના દર્શન આ સ્થાનની અંદર થાય, કારણ કે એન્ટ્રી કરતાં પગથિયા ચડતા આપણને રાધાકૃષ્ણના મધુર ભજનો આપણે કાને પડે અને હૃદયમાં ખરેખર શાંતિ થાય. તો એ મંદિરના અમે પગથિયા ચડી રહ્યા છીએ. બહુ સુંદર દર્શનીય આ મંદિર છે. દર્શન કરતાં આપણને પોતાપણાનો અહેસાસ થાય એવું શાંતિપ્રદ આ સ્થાન છે. અને ઇસ્કોન મંદિરનું નામ પડે એટલે એના શણગારો કેવા હોય એ આપણને આંખો બંધ કરી અને અંદાજ આવી જાય. તો અમે બધાય રાધાકૃષ્ણ દેવના દર્શન કરી રહ્યા છીએ. પૂજારીજી અમને મહિમા સમજાવી રહ્યા છે અને બહુ સુંદર મજાની પ્રતિમાઓ આ મંદિરોની અંદર બિરાજતી હોય છે. સાથે સાથે એમની સેવા રીતિ પણ ખૂબ જ અલૌકિક હોય છે. મૂર્તિની પ્રત્યક્ષતા એની સેવા રીતિ ઉપરથી ખ્યાલ આવે. તો તમે સુંદર શૃંગારોની અંદર વૃંદાવનમાં બિરાજતા હોય એવા રાધાકૃષ્ણ દેવના દર્શન કરી રહ્યા છો. બાજુમાં જે તમને બે મૂર્તિ દેખાઈ રહી છે તો એ રાધિકાજીના સખી લલિતા અને વિશાખા છે. તો રાધાજી કાયમને માટે નિકુંજમાં એમની સખીઓની સાથે બિરાજમાન હોય અને અતિ સુંદર વૃંદાવનનું જેની અંદર વર્ક છે એવા સુંદર શૃંગારો એ ભગવાને ધારણ કરેલા છે. સરસ મજાનું લલાટમાં તિલક વગેરે શોભી રહ્યું છે. ભગવાનને અતિશય પ્રિય મયુરપંખ, તો એ મયુરપંખના શૃંગારો દેખાય છે. અને આ શ્યામ અને રાધાની નિકુંજ લીલા તમે નિહાળી રહ્યા છો. કાયમને માટે રાધાજી પરમાત્માના ચરણારવિંદને હૃદય લગાવે. આજે ભગવાને રાધાજીના ચરણારવિંદને હૃદય લગાવી અને ભક્તિની પરાકાષ્ઠા બતાવી છે. તો આ ઇસ્કોન મંદિરે દર્શન કરી અને અમે ત્યાંથી આગળ જઈ રહ્યા છીએ. તમે રોડ ઉપર વાહનો વગેરેનું ટ્રાફિક વગેરે નિહાળી રહ્યા છો. ત્યાંથી અમે વરદહસ્ત આંજનેય સ્વામી ટેમ્પલ ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. પણ તમે જાણો છો એ પ્રમાણે બધે જ કેમેરા, ફોટો વગેરે એલાવ હોતો નથી, એટલે અંદર લગભગ આપણે દર્શન કરી શકતા નથી, કહેતા અમે તમને ઓનલાઈન દર્શન કરાવી શકતા નથી. તો વરદહસ્ત આંજનેય સ્વામી ટેમ્પલ, તો એનો મતલબ એવો થાય કે વરદહસ્ત કહેતા આશીર્વાદ આપતા હનુમાનજી. તો હનુમાનજી એ એક એવું તત્વ છે કે ક્યારેય પણ આશીર્વાદ આપતા નથી હોતા, પરંતુ અહીંયા હનુમાનજી મહારાજ પોતાનો અભય હસ્ત બતાવી અને સર્વ કોઈને આશીર્વાદ આપી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે હનુમાનજી દાસત્વ ભક્તિના આચાર્ય છે, એટલે ભગવાન રામ પાસેથી બધાને આશીર્વાદ લેવડાવે, પોતે દેતા નથી. અને એટલા માટે અહીંયા એવા હનુમાનજી આશીર્વાદ આપતા હોવાથી એને વરદ હસ્ત આંજનેય સ્વામી ટેમ્પલ એવું નામ આપવામાં આવ્યું છે. સરસ મજાના ચાંદીના શૃંગારો, હસ્ત વગેરેને ચાંદીના ખોળાઓ લગાવેલા છે. એવી હનુમાનજી મહારાજની ત્યાં અંદર દર્શનીય મૂર્તિ છે. તો ત્યાં દર્શન કરી અને અમે બહાર આવી ગયા છીએ. બધા એ વૃક્ષની સામે જોઈ રહ્યા છે, જે વૃક્ષને કૌરવ પાંડવ વૃક્ષ કહેવામાં આવે છે. એના ઉપર સુંદર મજાના જે ફૂલ ખીલે છે તમે જોઈ રહ્યા છો. તો એ પીળા કલરના જે ફૂલ છે એમાં વચ્ચે પાંચ પાંડવ હોય છે ને ચારે બાજુની જે નાની નાની પાંખડી, સો પાંખડી હોય, જેને સો કૌરવ કહેવામાં આવે છે. અને પાંચ પાંડવની વચ્ચે એક પાંખડી હોય એને ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ માનવામાં આવે છે. તો ત્યાં દર્શન કરી અને અમે ત્યાંથી આગળ જઈ રહ્યા છીએ. તો હવે અમે કોદંડ રામ સ્વામી ટેમ્પલ ત્યાં જવાના છીએ. તો જે સ્થાનની અંદર ભગવાન રઘુનાથજી બિરાજમાન છે, બહુ જૂનું પુરાણું સુંદર મંદિર છે. અંદર ક્યાંય કેમેરા વગેરે એલાવ નથી. તો એ મંદિરની અંદર અમે દર્શન કરવા જઈ રહ્યા. આ મંદિર પણ તિરુપતિ શહેરની અંદર જ આવેલું છે. તો આ બહારથી તમે એનો દરવાજો વગેરે નિહાળી રહ્યા છો. આ અંદર જે ગરુડ સ્તંભ છે એ પણ તમે જોઈ રહ્યા છો, જે અમે બહારથી તમારે દર્શન માટે ઉતારેલું છે. તો અંદર સરસ મજાના શ્યામ વર્ણના બહુ મોટી મૂર્તિઓ, વળી સરસ મજાના શૃંગારો, ક્યાંય પણ ભગવાનના શૃંગાર ન જોયા હોય એવા સુંદર શૃંગારોમાં ભગવાન રામ, લક્ષ્મણ અને જાનકીજી ત્યાં બિરાજે છે. તો આ કોદંડ રામ સ્વામી ટેમ્પલના દર્શન કરી અને અમે ત્યાંથી આગળ જઈ રહ્યા છીએ. આ વચ્ચે તમને સરસ મજાનું ગરુડજીનું સ્ટેચ્યુ જોવા મળે. બહુ ઊંચાઈવાળી સુંદર મૂર્તિ છે, કારણ કે ભગવાન બાલાજી એમનું વાહન ગરુડજી છે, એટલે શહેરની મધ્યમાં એમને બિરાજમાન કરવામાં આવ્યા છે. મોટા મોટા વચ્ચે આવતા દરવાજાઓ એને વીંટાવતા અમે ગાડીઓના માધ્યમથી આગળ જઈ રહ્યા છીએ. જે ધરતીને વર્ણિવેશે ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુએ પણ પાવન કરેલી છે અને ભગવાન શ્રી હરિ પણ આ સ્થાને પધારેલા છે બાલાજી ભગવાનના દર્શન માટે.
ક્યાંય નહીં તો તમે ખાસ કરીને પ્રથમનું જે દસમું વચનામૃત છે એનો અભ્યાસ કર્યો જ હશે. તો એમાં ભગવાન શ્રી હરિ પોતાનો અનુભવ બતાવતા જ આપણને કહે છે કે અમે વેંકટાદ્રીથી સેતુબંધ રામેશ્વર તરફ જતા. તમે જોઈ રહ્યા છો જે પર્વતમાળા દેખાઈ રહી છે, વેંકટાદ્રી પર્વતમાળા છે અને એને તિરુમાલા પર્વતમાળા પણ કહેવામાં આવે છે. તો ભગવાન શ્રી હરિ પગે ચાલીને જ આ પર્વતમાળાને ચડી અને ભગવાનના દર્શન કરવા માટે ગયેલા. ત્યાં સરસ સરોવર છે, એમાં મહારાજે સ્નાન પણ કરેલું. તો મહારાજ કે અમે વેંકટાદ્રીથી સેતુબંધ તરફ જ્યારે જતા ત્યારે અમને સેવકરામ નામના સાધુ મળેલા. એમ કહી અને ભગવાને આપણને બહુ સુંદર મજાની જીવન જીવવાની રીતિ બતાવી છે. ભગવાન શ્રી હરિનો એવો સ્વભાવ કે કોઈને દુખીયો રે દેખી ન ખમાય, દયા આણી રે અતિ આકળા થાય. તો પરમાત્માને જ્યારે આ સેવકરામ આ રસ્તે મળ્યા, પોતે અયોધ્યાના નિવાસી હતા અને ભાગવતાદિક પુરાણોને ભણેલા હતા. મહારાજ પોતે જ પોતાનો અનુભવ કહે છે. હું તમને જ્યારે આ વાત કરું છું ત્યારે તમે સરસ મજાની હરિયાળી તથા આ જે પર્વતમાળા એના જરૂરથી દર્શન કરતા રહેજો અને મારી વાત ઉપર પણ જરૂરથી ધ્યાન આપતા રહેજો, કારણ કે દસેક કિલોમીટરનું આનું જે અંતર છે તો ત્યાંની સુંદર મજાની હરિયાળી અને પર્વતમાળાની જે શોભા એને જોતાં જોતાં અમે આગળ વધી રહ્યા છીએ ગાડીના માધ્યમથી. તો ભગવાન શ્રી હરિએ એવું કહ્યું કે એને કોઈ સેવક સાથે નહોતો અને વચ્ચે એને લોહીખંડ પેટ બેસણું જ્યારે થયું તો મહારાજ કે એ સાધુ પીડાને લીધે રોવા લાગ્યા અને પછી અમે એને સાધુ જાણી અને એની અમે સેવા કરી. એક ગામની બહાર વડનું ઝાડ હતું ને મહારાજ કે એની નીચે કેળના પાંદડાની હાથ એકની પથારી કરી અને અમે એને સુવડાવતા. એની પાસે હજાર રૂપિયાની સોનામોર હતી, પાછા નિર્ધન નહોતા, સાધુ તો હતા પણ એની પાસે રૂપિયા પણ હતા. એટલે મહારાજ કે એમને જ્યારે ભૂખ વગેરે લાગે તો અમે વસ્તીમાં જઈને ભિક્ષા માગી આવતા અને એમને રસોઈ બનાવીને જમાડતા ને ક્યારેક કદાચ ભિક્ષા ન મળે તો એમની પાસે જે પૈસા હતા એમાંથી થોડા ઘણા આપે અને એના એકના માટે સીધું સામાન લાવી અને અમે એને સાધુ જાણી અને જમાડતા. મહારાજ એને કાયમ ઘી સાકરનો શીરો કરી આપતા. આવી રીતે ભગવાને એને સાચવેલા. તો મહારાજે કહ્યું કે અમારી ઉંમર તો નાની હતી અને છતાંય આખો દિવસ જ્યારે અમે ફરીએ અને કાંઈ મળે નહીં વસ્તીમાંથી, તો અમારે તો ઉપવાસ કરવો પડતો. અમે ભિક્ષાવૃત્તિ કરીને મળે તો જમતા, પણ એણે અમને કોઈ દી ન કીધું કે આમાંથી તમે પણ કાંઈક જમો. અને એટલા માટે મહારાજ કે પછી કૃતજ્ઞ જાણીને અમે એનો ત્યાગ કર્યો. તમે તિરુમાલા પર્વતમાળા જોઈ રહ્યા છો, વચ્ચે ઊભા રહેવાનું મન થાય એવી સરસ મજાની એની રોનક હતી, એટલે બધાએ ત્યાંથી થોડી વાર નીચે ઉતરી અને ચારે બાજુની જે એની હરિયાળી છે એને નિરખી વળી પાછા ગાડીના માધ્યમથી આ પર્વતમાળાની અંદર ગાડી આગળ વધી રહી છે. બહુ સરસ મજાના પથ્થરો, વળી એની અંદર ક્યાંક ક્યાંક ઉગેલા મોટા મોટા ગગનચુંબી વૃક્ષો, એને કારણે ક્યાંક ક્યાંક અલગ અલગ આકારમાં એની શિખરો છે. દૂરથી જો દર્શન કરીએ તો જાણે બાલાજી ભગવાનનું મુખારવિંદ હોય એવા શેપની અંદર પણ આ પર્વતની શિખરો આપણને જરૂરથી જોવા મળે. જેવો ભાવ એવા ભગવાન, એ ન્યાયે અમે આગળ જઈ રહ્યા છીએ. જ્યારે આપણે પર્વતમાળાની અંદર ઉપર ચડીએ ત્યારે પણ ત્રણ ચાર સ્થાન એવા આવે છે કે જે દર્શનીય છે. પર્વતમાળાની અંદર જ અમુક ઝરણાઓ હોય, નદીઓ હોય, અમુક અમુક ભગવાનના મંદિરો વગેરે હોય, તો એ બધાયના દર્શન કરતાં કરતાં જ અમે આગળ જવાના છીએ. તો અમે શહેરની બહાર નીકળી અને પર્વતમાળાને ચડી રહ્યા છીએ. તો તમે જોઈ રહ્યા છો કે શહેર કેટલું બધું સમૃદ્ધ હશે. બહુ મોટા મોટા આલિશાન હોટેલો, મોટા મોટા ફ્લેટ, મોટા મોટા સુંદર મંદિરો વગેરેથી આ શહેર અતિશય શોભે છે. વળી હરિયાળી પણ એની એવી જ છે. ગાડીઓ પણ ભગવાન બાલાજીને મળવા માટે રોડ ઉપર ખૂબ જ દોડી રહી છે, જેને તમે નિહાળી રહ્યા છો. તો આ પર્વતમાળા એને પરમાત્માએ પાવન કરેલી છે અને અહીંયાથી જ ભગવાન સેતુબંધ રામેશ્વર ગયેલા અને ખૂબ સેવક રામની સેવા કરેલી. પછી મહારાજે પોતે જ એવું કહ્યું કે આટલી આટલી સેવા કરી પણ એને કંઈ ગણપડ નહોતો, એટલે કૃતજ્ઞ જાણી અને અમે એનો ત્યાગ કર્યો. પછી આપણને પણ એવું કહ્યું કે તમારે પણ કૃતજ્ઞનો સંગ ક્યારેય કરવો નહીં અને તમારે પણ કોઈએ તમારા ઉપર કંઈક એવો ગુણ કર્યો હોય તો હંમેશા એનો બદલો વાળવો, પણ કૃતજ્ઞ કહેતા સેવકરામ જેવું ક્યારેય પણ થવું નહીં. તમે જોઈ રહ્યા છો કે અમારી ગાડીઓ આ પર્વતમાળાની અંદર દોડી રહી છે. ઉપર જવા માટે આપણી ગાડી ત્યાં જઈ શકતી નથી, એટલે એને પાર્કિંગની અંદર રોકી અને નાની નાની ગાડીઓના માધ્યમથી આ તિરુમાલાની હિલ ચડવી પડે છે.
ભગવાન લગભગ ઊંચાઈ ઉપર ખૂબ જ ઓછા હોય, પણ છતાંય ભગવાન બાલાજી આટલી બધી ઊંચાઈ ઉપર જઈને બેઠા છે, એની પાછળ પણ ગૂઢ રહસ્યો અને ઘણા બધા ઇતિહાસો સમાયેલા છે. તો આગળના એપિસોડમાં એ ઇતિહાસો વિશે જરૂરથી તમને અમે જણાવીશું. તો અત્યારે તમે આ સરસ મજાની હરિયાળી અને પર્વતમાળાને નિરખી રહ્યા છો. હવે ઉપરના જે જે દર્શન આવશે એ આપણે આગળના એપિસોડમાં. અત્યારે બધાને ભાવથી જય સ્વામિનારાયણ.